એના માટે અમને માન છે તમે અમારે ગામ એ અમારા માટે બહુ મોટી વાત છે અહીંયા આવવું પણ પડે તમારે અમને કેવું પણ ન પડે તમારે અમારી માગવાની વાત હોય તમે તો અમને ખૂબ દીધું છે આજ અમે જો કરોણાથી પતી હોય તો તમારા પ્રતાપે છે બાકી નથી એટલું આપ્યું છે કે અમારી ભાઈ શું હતું અમારું આમાં કાંઈ જ નહોતું અમારું મકાન નહોતું અમારું ખેતર નહોતું અમારું નહોતું આ ગામમાં રહેવાનો અમને અધિકાર નહોતો એની જગ્યા આવડો મોટો અધિકાર તમે છત્રીઓ આપીને બેઠા છે હવે અમારે તમને એક વોટ દેવો એમાં શું અમારા માટે મોટી વાત છે એટલે આના માટે વિચારતા નહીં અમારું ગામ એક લાકડીએ છે અમારું ગામ હવ કોઈ અમારા છત્રીઓની સાથે જ છે અને છત્રીઓ કાયમ અમારી સાથે રહ્યા છે અમે પણ છત્રીઓની સાથે રહેશું એ સો ટકાની વાત છે એમાં કોઈ કોઈ પણ જાતનો કાંઈ સંચય કરવો નહીં અમે એટલા ભાજપના કે એટલા કોંગ્રેસના કોઈને નથી અમારું ગામ એક એવું ગામ છે કાલોવારે અમારા જવાહરભાઈ આવ્યા હતા એને પણ આવી માંગણી અમારી પાસે કરી હતી એને અમારા સામ સમાજને ખૂબ દીધું છેલ્લે અમારી પાસે નરેકડુંક માર્ગો આવ્યા કે એક વોટ દીઓ ત્યારે આ છત્રીઓ અમારી સાથે હતા એને અમે ભૂલી નહીં જાય છત્રીનો ટાઈમ આવ્યો છે તો અમે આવ્યો પણ એમની સાથે ઉગાડે થઈ જવું ભારે તું અને માટે તમે ચિંતા કરતા નહીં જય માતાજી